ભારતીય જનતા પાર્ટીની પેનલના આજે કુલ મળીને પાંચ લોકો ચાર દૂધ વિભાગમાં અને એક વ્યક્તિગત વિભાગમાં આજે આજે ઉમેદવારી ઉમેદવારી નોંધાવી નોંધાવી છે છે અમે જે પાંચે પાંચ સીટોમાં સામેના લોકોને ઉમેદવાર ન મળે તેવી પરિસ્થિતિ છે કુલ મળીને આ અમૂલની ચૂંટણી એ સ્થાનિક સ્તરે ન જોતા વિશ્વના મજબૂત દેશો એ ભારતનું પશુપાલન અને કૃષિ ખતમ કરવામાં લાગ્યા છે તેની સામે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ એ વગર ટેરિફનો સામનો કરી પશુપાલકોનું અને ખેડૂતોનું રક્ષણ કરી રહ્યા છે કેન્દ્ર સરકારથી લઈને અમૂલ ડેરીના ડિરેક્ટર સુધી નીચે દૂધ મંડળી સુધી એક સરખો વહીવટ રે સંયમિત વહીવટ રે વિકસિત વહીવટ રે અને શિસ્ત વાળો વહીવટ રે જેમાંથી

અનેક પ્રકારની સહાયો સાથે અમૂલ વિકાસ પણ કરશે અમે કોઈ બેઠક બિનહરીફ કરવા માટે પ્રયત્ન કરતા નથી પરંતુ જો પશુપાલકોના મનમાં અમારા ઉમેદવારની સ્વસ્વીકૃતિ આવે તો એ બિનહરીફ થઈ શકે કોંગ્રેસ કે છે અમે મજબૂત છે અમારો વિજય નિશ્ચિત છે કોઈ હરીફ નથી કોંગ્રેસ એ કેન્દ્રથી લઈને રાજ્યમાં કોઈ જગ્યાએ અત્યારે સત્તા પર નથી એ છેલ્લી ગયેલી પેટા ચૂંટણીમાં પણ એ લોકોનો સફાયો થઈ ગયો છે ભારતીય જનતા પાર્ટીના લોકોનો સંપર્ક કરીને એ લોકો ઉમેદવાર શોધવાનો પ્રયત્ન કરે છે અને એને કઈ રીતે મજબૂતી ગણવી એ મને ખબર પડતી નથી